ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. ખૂબ જ સરસ સાંભળવા જેવું ભજન. ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. એ સતી કે છે ભોળા તમે સાંભળો રે.
એ સતી કે છે ભોળા તમે સાંભળો રે.
એ મારે મૈયર જવાના ઘણા કોડ આ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ મારે મૈયર જવાના ઘણા કોડ આ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ તમે કેટલા દિવસે પાછા આવશો રે?
એ તમે કેટલા દિવસે પાછા આવશો રે?
તમારે કેટલા દિવસનો વદાડ આ છે શંકર પાર્વતીની મોજડી રે.
તમારે કેટલા દિવસનો વદાડ આ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ આપણા ફળિયામાં પારસ પીપળો રે.
એ આપણા ફળિયામાં પારસ પીપળો રે.
એ તમે ગણી લેજો એના પાના છે શંકર પાર્વતીની મોજડી રે.
એ તમે ગણી લેજો એના પાન આ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ અમે એટલા દિવસે પાછા આવશું રે.
એ અમે એટલા દિવસે પાછા આવશું રે.
એ તમે જોઈ લેજો એના પાના છે શંકર પાર્વતીની મોજડી રે.
એ તમે જોઈ લેજો એના પાન આ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ સતી કૈલાસથી હિમાલય આવ્યા રે.
એ સતી કૈલાસથી હિમાલય આવ્યા રે.
એ ત્યાં સરખી સાહેલીનો સાથ આ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ ત્યાં સરખી સાહેલીનો સાથ આ છે શંકર પાર્વતીની મોજડી રે.
ત્યાં છ છ મહિના વિતાવ્યા રે.
એ ત્યાં છ છ મહિના રે વિતાવ્યા રે.
એ સતી ભૂલી ગયા શિવનો વદાડ આ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ સતી ભૂલી ગયા શિવનો વદાડ આ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ શિવ સમાધિમાંથી ઉઠિયા રે.
એ શિવ સમાધિમાંથી ઉઠ્યા રે.
હજી સતી ના આવ્યા ઘેર આ છે શંકર પાર્વતીની મોજડી રે.
હજી સતી નો આવ્યા ઘેર છે શંકર પાર્વતીની મોજડી રે.
એ શિવે તેડવા જવાનો વિચાર કર્યો રે.
એ શિવે તેડવા જવાનો વિચાર કર્યો રે.
એ શિવ આવ્યા હિમાલયને ગામ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ શિવ આવ્યા હિમાલયને ગામ છે શંકર પાર્વતીની મોજડી
રે. શિવ આવ્યા હિમાલયને પાદરે રે.
એ શિવ આવ્યા હિમાલયને પાદરે રે.
એ શિવે માંડી મોજડીની વાટ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ શિવે માંડી મોજડીની હાટ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ શિવ મોજડી શિવે છે મોંઘા મોલની રે.
એ શિવ મોજડી શિવે છે મોંઘા મોલની રે.
એ સતી પાર્વતી પાણીડા જાય છે શંકર પાર્વતીની મોજડી રે.
એ સતી પાર્વતી પાણીડા જાય છે શંકર પાર્વતીની મોજડી રે.
સતીને ગમી ગઈ છે બહુ મોજડી રે.
સતીને ગમી ગઈ છે બહુ મોજડી રે.
એ મોચી શું છે આ મોજડીના મૂલ આ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ મોચી શું છે આ મોજડીના મૂલ આ છે શંકર પાર્વતીની મોજડી રે.
સતી મોજડી નથી તમારા કામની રે.
એ સતી મોજડી નથી તમારા કામની રે.
એ મોજડી પહેરે ત્રિભુવનની નાર આ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ મોજડી પહેરે ત્રિભુવનની નાર આ છે શંકર પાર્વતીની મોજડી.
એક મોટું રતન તમને આપું રે.
એક મોટું રતન તમને આપું રે.
સતી તારા રતનને હું શું કરું રે?
સતી તારા રતનને
હું શું કરું રે? મારા ઘરે રતનની ખાણ છે શંકર પાર્વતીની મોજડી રે.
હે મારા ઘરે રતનની ખાણ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ મારે ત્રણ ત્રણ દિવસના ઉપવાસ રે.
એ મારે ત્રણ ત્રણ દિવસના
વાસ રે. મને જમાડી દિયો રોટલા બે ચાર આ છે શંકર પાર્વતી મોજડી રે.
એ મને જમાડી દ્યો રોટલા બે ચાર આ છે શંકર પાર્વતીની મોજડી રે.
સતી બેઠા છે રોટલા ઘડવા રે.
એ સતી બેઠા છે રોટલા ઘડવા રે.
મોચી નદીએ નાવા જાય આ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ મોચી નદીએ નાવા જાય આ છે શંકર પાર્વતીની મોજડી રે.
સતીએ એક ઘડો ને બીજો આદર્યો રે.
સતીએ એક ઘડો ને બીજો આદર્યો રે.
ત્યાં તો ભોળાનાથ પ્રગટ થાય આ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ ત્યાં તો ભોળાનાથ પ્રગટ થાય આ છે શંકર પાર્વતીની મોજડી રે.
તમે ઘડજો મોચીડાના રોટલા રે.
તમે ઘડજો મોચીડાના રોટલા રે.
તમે આવશો નહીં કૈલાસ ધામ આ છે શંકર પાર્વતીની મોજડી રે.
તમે આવશો નહીં કૈલાસ ધામ આ છે શંકર પાર્વતીની મોજડી રે.
સતીને રોમે રોમે ક્રોધ વ્યાપ્યો રે.
સતીને રોમે રોમે ક્રોધ વ્યાપ્યો રે.
ત્યાં તો ભોળાનાથ અદ્રશ્ય થાય છે શંકર પાર્વતીની મોજડી રે.
એ ત્યાં તો ભોળાનાથ અદ્રશ્ય થાય છે શંકર પાર્વતીની મોજડી રે.
શંકર પાર્વતીની મોજડી કોઈ ગાય છે રે.
શંકર પાર્વતીની મોજડી કોઈ ગાય છે.
એનો કૈલાસમાં હોજો વાસ છે શંકર પાર્વતીની મોજડી રે.
એ તેનો કૈલાસમાં હોજો વાસ છે શંકર પાર્વતીની મોજડી રે. સતી કે છે ભોળાનાથ તમે સાંભળો રે.
સતી કે છે ભોળાનાથ તમે સાંભળો રે. જય ભોળાનાથ, જય શિવ પાર્વતી.